ચલો, પેપરની શરૂઆત કરીએ. ઓકે, ચલો, પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રોને ઓડિયો અને વિડીયો બાબતે કન્ફર્મેશન. ઓકે, જો પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રોને ઓડિયો અને વિડીયો બાબતે કન્ફર્મેશન. ઓકે, પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રોને ઓડિયો અને વિડીયો બાબતે કન્ફર્મેશન. ઓકે, ચાલો મિત્રોને ઓડિયો અને રેડી. ચલો, અવાજ પહેલા નહોતો આવતો પણ હવે આ રેડી આવતો છે. રેડી, ચલો, ઓકે, ચલો, પહેલા નહોતો આવતો પણ હવે આ રેડી આવતો છે. રેડી, ચલો, અહીંયા તમને સંપૂર્ણ લેક્ચર્સ જે આપેલું છે એ સંપૂર્ણ આપણે પહેલા તો અભ્યાસક્રમ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પહેલા આપેલું છે કે કેટલા ત્રિકોણ છે. ચલો, કેટલા ત્રિકોણ છે? તો અહીંયા આપણે શું જવાબમાં આવશે? કેટલા ત્રિકોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 3, 3 અને 3 આવી રીતે અલગ અલગ રો અને કોલમમાં આપેલું છે, એટલે 3 બાય 3 નું આ માપ થાય. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 3 બાય 3 નું માપ તો થશે, પરંતુ અહીંયા એક બોક્સ છે એમાં બે ત્રિકોણ છે, એટલે 3 દુને 6. એવી જ રીતે 9 દુને 18. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કહી શકીએ કે આ બધા બોક્સની અંદર 18 ત્રિકોણ છે. રેડી? હવે આપણે ગણવાની જરૂર છે નહીં, કારણ કે જો ખાલી ખાના હોય આખ્યા તો 3 બાય 3. રેડી? તો 3 બાય 3 નું માપ તમે 9 લઈ શકો, પરંતુ અહીંયા એકની અંદર પાછા બે છે, 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2, એટલે કે આ 9 દુને થશે 18. ચલો, 18 માપ થઈ ગયા, 18 ત્રિકોણ થઈ ગયા, પણ હજી એટલા જ ત્રિકોણ નથી, હજી માથે પણ ઘણા ત્રિકોણ છે. જેમ કે અહીંયા આપણે જોઈએ તો અહીંયાથી પેલા આ એક ત્રિકોણ, પછી આ એક ત્રિકોણ, પછી અહીંયાથી આ એક ત્રિકોણ રચાશે. રેડી? તો આવી જ રીતે અહીંયા આપણે જો આ એક ત્રિકોણ રચાશે, આ એક ત્રિકોણ, તો 2 2 2 2, તો પાછા અહીંયા 22 બન્યા. રેડી? ચલો, તો અહીંયા આન્સર શું આવશે? ચલો, તમે બધા વિદ્યાર્થીઓ શું આન્સર લખ્યો છે? ચલો, તમે બધા વિદ્યાર્થીઓ શું આન્સર લખ્યો છે? ચલો, બધાને સમજાણું? તો ત્રિકોણ પેલા તો આવી રીતે આપણે ઓળખવાના છે કે અહીંયા 3 3 3 3 3 3 9 અને અડધા અડધા છે, એટલે 9 દુ 18, 18 ઈ ત્રિકોણ. રેડી? એક પછી આ ત્રિકોણ થશે, એક આ ત્રિકોણ થશે, એક આ બાજુ ત્રિકોણ થશે, એક આ બાજુ ત્રિકોણ થશે, એટલે બીજા 4 ઉમેરાશે, એટલે અહીંયા 22 બન્યા. ચલો, હજી આપણે 22 બન્યા, જવાબ આવતો નથી. 18 તો આવી ગયો, પણ હજી 22 બન્યા નથી, એટલે એનો મતલબ આનો જવાબ છે 24. રેડી? તો બીજા બે ત્રિકોણ ક્યાં બનશે? તો બીજા બે ત્રિકોણ અહીંયાથી આવી રીતે બનશે. જો અહીંયા તમને એક આ ત્રિકોણ આપેલો છે. રેડી? ચલો, બધાને ક્લિયર? તો બીજા બે ત્રિકોણ ક્યાં બનશે? તો બીજા બે ત્રિકોણ અહીંયાથી આવી રીતે બનશે. ચલો, આવી રીતે આપણે જોશું તો અહીંયા કુલ તમને આપેલા છે અહીંયા 24 ત્રિકોણ. ચલો બધાએ, ચલો તો તમે શું લખ્યો છે? ચલો, સાથે સાથે તમે પણ તમારા પ્રશ્ન સોલ્વ કરતા જાઓ એટલે તમને પણ ખ્યાલ આવે, કારણ કે તમે જે પ્રશ્ન લખેલો હશે એ તમને ખબર તો હશે જ તે કે તમે કયો પ્રશ્ન લખેલો છે.
રેડી? ચાલો, તો એવી રીતે અહીંયા આપણે ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો હવે તમને નવોદય જેવી આકૃતિ પૂછાણી, એટલે કે નવોદય જેવી આકૃતિમાં આપેલા જે વિકલ્પો છે એમાંથી એક અલગ પડતો વિકલ્પ. તો ત્રિકોણની અંદર ત્રિકોણ, ગોળની અંદર ગોળ, ચોરસ, લંબચોરસની અંદર લંબચોરસ. અહીંયા 1 2 3 4 5, રેડી? 5 ની અંદર પાછો 1 2 3 4 5 ને 6, તો અહીંયા અલગ પડતો વિકલ્પ છે ડી. તો બીજામાં જવાબ આવશે ડી. રેડી? ચાલો, બીજામાં જવાબ આવશે ડી. ચલો, એવી જ રીતે અહીંયા આપણે આગળ સોલ્યુશન કરશું થોડું. રેડી? ચલો, પછી જો 120 પ્રશ્ન, બધા પ્રશ્ન સોલ્વ થઈ ગયા છે, બધા પ્રશ્નના જવાબ પણ અહીંયા છે. પણ વિદ્યાર્થી મિત્રો, તમારે બધા વિકલ્પને સમજવા માટે છેલ્લે સુધી આ વિડીયો જોવાનો છે. ચલો, એના પછી વિડીયોમાં શું આવશે? તો કે અહીંયા આપેલ વિકલ્પમાંથી જુદો પડતો શબ્દ એટલે કે ઘઉં. ચલો, ત્યાર પછી આવશે જો કોઈ મહિનાની 7 તારીખે અહીંયા તમને શનિવાર આપેલો હોય તો તે મહિનાની 21 તારીખે કયો વાર હોય? એટલે કે 7 તારીખનો ઘડિયો યાદ રાખવાનો, 7 દુ 14, 7 તારીખે શનિવાર છે, 14 તારીખે શનિવાર આવશે, 21 તારીખે શનિવાર આવશે અને 28 તારીખે શનિવાર આવશે. શું કામ? કારણ કે 7 દિવસનું આપણું અઠવાડિયું હોય છે, એક વીક 7 દિવસનું હોય છે. રેડી? તો આપણે આવી રીતે અહીંયા સમજવાનું છે કે એક વીક 7 દિવસનું હોય છે, એટલે કે અહીંયા જ્યારે 7 નો ઘડિયો જે છે એ આપણી માટે અહીંયા મહત્વ રહેશે. રેડી? એટલે અહીંયા પણ શનિવાર આવશે. ચાલો, ત્યાર પછી જોઈએ તો અહીંયા શનિવાર આવશે, એટલે કે 7 તારીખે શનિવાર હોય તો 21 તારીખ, 14 તારીખ, 28 તારીખ, આ બધા તારીખમાં શનિવાર હશે, કારણ કે 7ના ઘડિયામાં શનિવાર હોય છે. ચલો, પછી હવે એપ્લિકેશનના વિદ્યાર્થીઓને હું ઘણીવાર કહેતો કે આ દર્પણ આકૃતિમાં ધ્યાન રાખજો, દર્પણ આકૃતિ પૂછાશે અને દર્પણ આકૃતિ પૂછાશે એમાં એમ કહેતો કે જે બાજુ એરો હોય, જે બાજુ અરીસો હોય એ જ બાજુથી આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને અરીસો ઉપર આપેલો છે, એનો મતલબ તમારે આ પોઈન્ટથી આમ દોરવાની છે. તો અહીંયા જવાબ આવશે એ, એટલે કે દર્પણ આકૃતિનો જવાબ આવશે અહીંયા એ. ચલો, રેડી? તો આવી જ રીતે અહીંયા પેપર એકદમ કહેવાય ને કે બહુ સહેલું નહોતું, બહુ અઘરું નહોતું, મીડિયમ લેવલનું પેપર હતું. સંપૂર્ણ હું તમને આગળ ડિટેલમાં અભ્યાસ કરીશ, કેટલા સુધીમાં મેરિટ જશે એ પણ આપણે છેલ્લે ખાસ જોવાના છીએ. રેડી? કે આ વખતે જે વિદ્યાર્થીઓ અહીંયા પેપર દઈને આવ્યા છે એમને છેલ્લે કેટલા સુધીમાં મેરિટ અટકી શકે છે, એમાં જો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરો છો કે સરકારી સ્કૂલમાં અભ્યાસ કરો છો, બંનેનું મેરિટ અહીંયા અલગ અલગ રહેશે. ચલો, છેલ્લે આપણે જોશું તો નીચેનામાંથી કઈ સંખ્યાનો 7 નો ગુણક નથી, એટલે કે 7 નો ગુણક નથી એવી સંખ્યા કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 7 એટલે 6 સત્તા 42, 6 પંચા, પછી 7 10 7, તો અહીંયા 41 7 નો ગુણક છે નહીં, તો અહીંયા જવાબ આવશે એ. ચલો, તમે પણ તમારા જે વિકલ્પ છે, તમારી પાસે કદાચ અલગ અલગ પેપર હશે, પણ મારી પાસે અત્યારે પેપર છે એ બી વિભાગનું પેપર છે, એટલે કે સિરીઝ 2 છે. રેડી? તો ખાસ યાદ રાખજો, તમારી પાસે જે પેપર હોય તમારે અહીંયા પ્રશ્ન ખાલી વાંચવાના છે, તમે કયો પ્રશ્ન લખો છો. રેડી? તમારા પછી નોટ ડાઉન કરતા જાઓ તમારે કેટલા ખોટા છે કેટલા સાચા છે, એટલે તમને થોડુંક અહીંયા અંદાજ પણ નીકળશે. રેડી? ચલો, તો એવી જ રીતે અહીંયા 1 થી 20 સુધીની સંખ્યાઓમાં 5ના ગુણક કેટલા આવશે? તો હવે 5, 10, 15 અને 20 કેટલા આવશે? 4 ગુણક આવશે, તો જવાબ આવશે સી.
રેડી? તો જવાબ આવશે અહીંયા સી. ઓકે, ચલો સૌથી પહેલા તો જે વિદ્યાર્થીઓ હાલમાં જોડાયેલા છે વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો બધા વિદ્યાર્થી મિત્રો પહેલા તો સૌપ્રથમ વિડીયોને એક લાઇક કરી દો, જેથી અહીંયા શું કહેવાય તમે વિડીયો જોવો છો તો એક લાઇક કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો પછી આપણે જોઈએ તો જો તમારા વિસ્તારમાં 1.5 લાખ વાહનો હોય અને તે પૈકી 20% વાહનો ટ્રેક્ટર છે તો ટ્રેક્ટર કેટલા થાય? તો તમારી પાસે 1 અને 50, 1,50,000 છે, 20% એમાંથી શું છે? વાહનો ટ્રેક્ટર છે. તો 20% આપણે ટ્રેક્ટરના બાદ કરી નાખી તો અહીંયા 1500 ગુણ્યા 20 વધે એટલે 15 દુ 30 અને 3 મીંડા એટલે કે 30,000 ટ્રેક્ટર હશે. રેડી? ચલો 30,000 ટ્રેક્ટર હશે. ચલો અહીંયા જવાબ આવશે વિકલ્પમાં. પછી કયો વિકલ્પ આવે છે? ડી. ચલો કોઈ એક બંધ આકૃતિ રચવા માટે ઓછામાં ઓછી કેટલી બાજુ જોઈએ? તો ઓછામાં ઓછી 4 બાજુ, ઓછામાં ઓછી 3 બાજુ જોઈએ. રેડી? ઓછામાં ઓછી કેટલી બાજુ જોઈએ? 3 બાજુ જોઈએ. રેડી? કોઈ બંધ આકૃતિ રચવા માટે ઓછામાં ઓછી 3 બાજુ, 2 બાજુ હોય તો બંધ આકૃતિ રચાશે નહીં, એટલે ઓછામાં ઓછી 3 બાજુઓ જોશે. ચલો ત્યાર પછી વાત કરીએ તો ગાંધીનગર રેલવે સ્ટેશનને વડોદરા વડનગર સુપર ફાસ્ટર ટ્રેન આપવાનો સમય 11:15નો સમય હતો. રેડી? 11:15નો સમય હતો, સવારનો સમય હતો. રેડી? માઇકમાં જાહેર થાય છે કે Vadnagar Surat super fast train 2 કલાક ને 45 કલાક મિનિટ મોડી છે. તો હવે પછી વડનગર સુપર ફાસ્ટ ટ્રેન સંભવિત કેટલા વાગ્યે ગાંધીનગર રેલવે સ્ટેશન આવશે? તો અહીંયા એનો સંભવિત ટાઈમમાં 2 કલાક અને 45 મિનિટ અહીંયા લેટ છે. તો આપણે અહીંયા જોશું તો 60 અને અહીંયા 11 ને 2 1. રેડી? એટલે કે 1 અને આ 1 કલાક અહીંયા પ્લસ થશે એટલે 1 ને 1 2. તો અહીંયા જવાબ શું આવશે? 2 વાગે. એટલે કે તમારે અહીંયા તમારે શું કરવાનું છે કે 11:15માં પ્લસ 2:45 કરવાની છે. તો આ 2 ને 1 કલાક થઈ જશે અને 11 થી 2 એટલે 1 અને 1 ને 1 2 એટલે અહીંયા જવાબ આવશે 2 કલાક. ચલો ત્યાર પછી ચલો રેડી, બધાને ક્લિયર? ચલો બધાને ક્લિયર? તો અહીંયા જવાબ આવશે 2 વાગ્યે. પછી અહીંયા આપેલું છે કે ઘરથી શાળાએ જવા કઈ દિશામાં જવું પડે છે? તો આ ઘરની દિશાથી શાળાએ જવા માટે પહેલા પૂર્વમાં ચાલવું પડે છે. પૂર્વમાંથી અહીંયા શાળા લખેલું નથી એટલે અહીંયા ભૂલ છે, કારણ કે આ મંદિર છે, આ બાગ છે. રેડી? એટલે આપણે સમજીએ આ શાળા હશે તો અહીંયા ઉત્તરમાં, એટલે પૂર્વથી ઉત્તરમાં જવું પડે તો અહીંયા જવાબ આવે એ. જો આવી રીતે અહીંયા ઘણી બધી મિસ્ટેકો થઈ છે, આવી બધી અહીંયા ઘણી મિસ્ટેકો છે કે જેમાં વિદ્યાર્થીઓને અહીંયા વિચારવામાં થોડાક મજબૂર કરી દીધા હશે. રેડી? અહીંયા ઘણી બધી એવી મિસ્ટેક આપેલી છે જેમાં વિદ્યાર્થીઓને થોડુંક વિચારવામાં અહીંયા મજબૂર કરી દીધા હશે. ચલો એવી જ રીતે અહીંયા આપણે આગળ જોઈએ તો 13મો પ્રશ્ન. રેડી? એક વ્યક્તિને સાપ કરડ્યો. રેડી? તો અહીંયા જે છે એ સાપને અહીંયા ઓળખવાનો છે કે ભાઈ કયો છે, ધામણ સાપ હશે. ચલો ઓકે, ચલો તમારે બધા વિદ્યાર્થી મિત્રો I think ખાલી સોલ્યુશનની જરૂર નથી. I think બધાને જે છે એ ખાલી પ્રશ્નથી જ મતલબ છે. રેડી? કારણ કે હવે આપણે પેપર દઈને આવ્યા છે, સોલ્યુશન કરવાની જરૂર નથી. રેડી? તો ચાલો, તો હવે હું થોડુંક અહીંયા તમારું એ બાબતે ધ્યાન દોરીશ કે ભાઈ આપણે અહીંયા સોલ્યુશનની જરૂર નથી, આપણે અહીંયા પ્રશ્ન પેપરમાં વિકલ્પ કયો આવશે. ઓકે, ચાલો કાંઈ વાંધો નહીં. તો અહીંયા 13મામાં આવશે ધામણ. ચલો, 13મામાં આવશે ધામણ. ધામણ છે એ બિનજરૂરી એટલે બિનઝેરી સાપ છે. ચલો, ત્યાર પછી આપેલું છે કે રાજુ ઉકાળેલું દૂધ પીવે છે, તે નક્કી કરે છે કે પીધેલું દૂધ પચી જાય પછી જ બીજું કંઈ ખાઈશ. તો રાજુએ બીજું કંઈ ખાતા પહેલા ઓછામાં ઓછા એને કેટલો સમય રાહ જોવી પડશે? રેડી? તો આવી રીતનો આ પ્રશ્ન છે જેમાં અહીંયા ઓછામાં ઓછી એને 2 કલાકની રાહ જોવી પડશે, એટલે કે ખાધા પછી 2 કલાક પછી પાચનની ક્રિયા છે. રેડી? એ રીતનું અહીંયા આપણે દર્શાવેલું છે. પછી આપેલું છે સોનું અમુક વસ્તુઓને પલાળીને અંકુરિત કરવા માંગે છે, પણ તેમાંથી કઈ એક વસ્તુ અંકુરિત નહીં થાય. ચલો, તો અહીંયા આપણે જવાબમાં લખશું. ચલો, બધા વિદ્યાર્થી મિત્રો આન્સર લખો. તો તમે શું જવાબમાં લખ્યું છે? તુવેર દાળ, મગ, ચણા કે આખા અડદ? ચલો, આમાંથી જવાબમાં શું લખ્યું છે? ચલો, જવાબમાં શું લખ્યું છે? ચલો, 2 મિનિટ. ઓકે, રાઈટ આન્સર તુવેર દાળ. રેડી? તો તુવેર દાળ છે એ અહીંયા જવાબમાં આવશે. ચલો, ત્યાર પછી નો પ્રશ્ન છે કે આમાંની કઈ ખાદ્ય વસ્તુ મૂળ ભારતની નથી? ચલો, આમાંથી કઈ ખાદ્ય વસ્તુ મૂળ ભારતની નથી? ચલો, બધા વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરો, તમે શું લખ્યું છે? ચલો, બધા વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરો, તમે શું લખ્યું છે? ચલો, આમાંથી મૂળ જે કહેવાય ને કે ભારતની ખાદ્ય વસ્તુ ન હોય એમાં તમે શું અહીંયા લખેલું છે? ચલો, ઓકે, તો રાઈટ આન્સર બી આન્સર બધા કહે છે. ઓકે, રાઈટ બી, તો અહીંયા જવાબ આવશે બી. ઓકે, ચલો પછીનો પ્રશ્ન આપણે જોઈએ. રેડી? પછીનો પ્રશ્ન જોઈએ તો પછી લખેલું છે કે રાત્રે જાગનાર પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? તો ડી આવશે, લીલા અને પીળા. ચલો, ત્યાર પછી શ્રીનગર જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ જે દિવાલોની બહાર નીકળે છે તેને શું કહેવાય છે? તેને ડબ કહેવાય છે. રેડી? ચલો, તેને શું કહેવાય છે? તેને ડબ કહેવાય છે. પછી ત્યાર પછી લખ્યું છે તંદુરસ્ત. ચલો, ત્યાર પછી લખ્યું છે તંદુરસ્ત સ્ત્રીમાં હિમોગ્લોબિનનું સ્તર કેટલું હોય છે? તો 12 થી 16 હોય છે. રેડી? 12 થી 16 GMDL હોય છે. રેડી? તો 12 થી 16 એટલે કે અહીંયા જવાબ આવશે સી. ચલો, ત્યાર પછી 20મો પ્રશ્ન જોઈએ તો 20મા પ્રશ્નમાં લખેલું છે કે મારી શાળાનો સમય બપોરના 12 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો હતો. મને શાળાએ જતા આવતા 1 કલાકનો સમય લાગે છે, તો દિવસમાં કેટલામો ભાગ થશે? તો શાળાનો 5 કલાકનો, જતા આવતાનો એક કલાક એટલે 6, અને કુલ 6 24 માંથી કાઢી તો 6 એકા 6 અને 6 ચોક 24 એટલે 1ના છેદમાં 4. રેડી? ચલો, પછી એક ટ્રક એક ફેરામાં 5000 કિલોગ્રામ સામાનની હેરાફેરી કરી શકતી હોય તો 3500 માં, તો 3500 ભાગ્યા 5. રેડી?
તો ત્રણ ત્રણ મીંડા ગયા અને 7 ફેરા અહીંયા લગાવવા પડશે. ચાલો, જે વિદ્યાર્થીઓ અત્યારે આપણી સાથે જોડાયેલા છે, ખાસ તમે આ પ્રશ્નમાં કયો પ્રશ્ન લખેલો છે એ તમારે અહીંયા કોમેન્ટ કરવાની છે, જેથી કરી અહીંયા મને ખ્યાલ આવે કે જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે એ બધા વિદ્યાર્થીઓએ શું લખીને આવેલા છે. રેડી? ચલો, તો અહીંયા આપણે બધા ની જે પણ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા છે, ખાસ તમે કયો પ્રશ્ન લખેલો છે અને કયો પ્રશ્ન તમે અહીંયા, કદાચ પેપર બધાને અલગ અલગ હશે, કદાચ પેપર બધાને અલગ અલગ હશે, પણ પ્રશ્ન તમારી સામે આવે છે ત્યારે તમારે અહીંયા ખાસ જણાવવાનું છે કે તમે કયો પ્રશ્ન લખેલો છે. ચાલો, ત્યાર પછીનો અહીંયા જવાબ. ચલો, નીચે આપેલ આકૃતિમાં સૌથી મોટી આકૃતિમાં ક્ષેત્રફળનો જવાબ છે. ચલો, શું લખેલું છે બધાએ? ચલો, ત્યાર પછી એમાં જોઈએ તો સૌથી મોટી આકૃતિ, જે સૌથી મોટું માપ ધરાવતું જે ખૂણો છે એમાં અહીંયા 2 અને 5 આવશે. રેડી? તો આ બે ખૂણાનું માપ અહીંયા સૌથી વધુ છે, એટલે જવાબ આવશે 2 અને 5. પછી ત્યાર પછી વાત કરી તો અહીંયા તમને એક ત્રણ આકૃતિ આપેલી છે. આકૃતિમાં નીચેના પૈકી, રેડી, આકૃતિમાં નીચેના પૈકી આ ત્રણેયમાંથી તમારે એનું ખાસ કરી અને ક્ષેત્રફળ ગોતવાનું છે. તો ચલો, ક્ષેત્રફળ કોનું વધુ આવશે એ રીતનો અહીંયા આ તમને જવાબ આપેલો છે. ચલો, ક્ષેત્રફળ કોનું વધુ આવશે એવી રીતનો અહીંયા તમને પ્રશ્ન પૂછેલો છે. ચલો, ક્ષેત્રફળ કેવું આવશે? તો અહીંયા પહેલા નંબરમાં આપણે જોઈએ તો જે પ્રશ્ન છે તેમાં ત્રણ આકૃતિ સમાન આપેલી છે. ચલો, ત્રણ આકૃતિ સમાન આપેલી છે. પહેલી આકૃતિમાં ત્રિકોણ, બીજી આકૃતિમાં ત્રિકોણ, ત્રીજી આકૃતિમાં ત્રિકોણ. પૂછેલું છે કે એ બી સી માં દર્શાવેલ ત્રણ ત્રિકોણ પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? એ, સી, બી કે ત્રણેયનું સમાન છે? હવે વિદ્યાર્થી મિત્રો, તમને બધાને યાદ હશે કે ક્ષેત્રફળ એટલે કે 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ થાય. તો જો આ બધામાં પાયો સમાન છે, આ બધામાં પાયો સમાન છે. રેડી? ચલો, 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ થાય. ચલો, ત્રિકોણનું સૂત્ર શું થશે? 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. ઓકે, તો એવી રીતે અહીંયા બધાનો પાયો સમાન જ થશે. તમે ત્રણ ત્રણ ત્રિકોણ જે છે એના ત્રણ ત્રણના પાયા તમે અહીંયા સમાન લેશો તો એ રીતે અહીંયા આપણે ગણવામાં આવશે. તો અહીંયા પાયો બધાનો સમાન થશે અને વેધ એટલે એની ઊંચાઈ થાય, તો ઊંચાઈ પણ જો અહીંયાથી બધાની સેમ જ આવશે. તો તમે એમ કહી શકો કે આમાં ત્રણેયમાં સેમ સેમ આવશે. બરાબર? ચલો, પછી તો એનો મતલબ એવો છે, જવાબ આવશે ડી. ચલો, અહીંયાનો જવાબ આવશે ડી. ચલો, અહીંયા જવાબ આવશે ત્રણેયનું સમાન ક્ષેત્રફળ થશે. ચલો, ત્યાર પછી જોઈએ તો 12 ફૂટ અને 9 ફૂટના ભોય તળિયામાં નીચેનામાંથી કઈ લાદી લગાવીએ? હવે જો તમને ખબર હશે કે આપણે જે પેપર સોલ્યુશન કર્યું તો એમાં બધા આવા જ પ્રશ્ન હતા. રેડી? એમાં 3 બાય 3 વાળા પણ પ્રશ્ન હતા. બધા તમને આવા જ પ્રશ્ન અહીંયા દેખાણા હશે. રેડી? બધા જ પેપર સોલ્યુશનમાંથી જ પ્રશ્ન જોયેલા છે. કદાચ જે વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાં છે એમને ખાસ અહીંયા ખ્યાલ આવશે કે બધા જ પેપરના પ્રશ્નો છે એ એપ્લિકેશનના જ પ્રશ્નો તમે જોઈ રહ્યા છો. રેડી? એક પણ પ્રશ્ન કદાચ તમને ગણિત કે રિઝનિંગમાં લાગેલો નહીં હોય કે બહારનું પૂછાયેલું હશે, બધું જ અહીંયાથી આવેલું છે. તો કહેવાનો મતલબ એમ છે કે જે વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાં જોડાય છે એમને સચોટ તૈયારી અને શું વાંચવું શું ન વાંચવું એમને ખાસ જાણકારી અને ખાસ માહિતી મળતી હોય છે. તો જો આવતા સોમવારથી એક નવો કોર્સ જે સ્પેશિયલ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે બનાવેલો છે કે જેમને ગુજરાતી મીડિયમમાં ભણે છે અને ઇંગ્લિશમાં હજી બોલવામાં કંઈક પ્રોબ્લેમ છે, તો એવા બધા વિદ્યાર્થીઓ અહીંયા જોડાઈ શકે છે. રવિવારથી આ કોર્સ શરૂ થાય છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આમાં આગળ જોડાઈ શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ તો 12 બાય 9નું માપ છે. તો અહીંયા જવાબમાં આવશે કે ભાઈ 12 બાય 9નું માપ છે, એવી કઈ લાદી લગાડશો? તો બેનો અહીંયા તમારે 12 ગુણ્યા 9, મેં તમને કીધું હતું કે તમારે અહીંયા સમાન એનો ઘડિયો અપૂર્ણાંકમાં જવાબ આવવો જોઈએ નહીં. રેડી? તો અહીંયા 4 તેરી ને 12, તો એવી કેટલી લાદી જોઈએ? 12 લાદી જોઈએ. એટલે કે અહીંયા તમારે 12 અને 9. રેડી? આ જો અપૂર્ણાંક મૂકશો તો અહીંયા 9ની સાથે ભાગ નહીં ચાલે, અહીંયા 2ની સાથે 9નો ભાગ નહીં ચાલે, 5ની સાથે 9નો ભાગ નહીં ચાલે, પણ 3 બાય 3 મૂકશો તો અહીંયા 12 બાય 9 એમાં 3 બાય 3ની લાદી ફિટ થઈ જશે. રેડી? એટલે એનો અપૂર્ણાંકમાં જવાબ આવશે, પૂર્ણાંકમાં જવાબ આવશે 12. નીચેનામાંથી કયું સૌથી વધારે વજન દર્શાવે છે? તો 250 ના જે 3 વજનિયા છે, એટલે 25 તેરી ને 75, એટલે કે આ 75 ગ્રામ થયું. 50 ના 4 વજનિયા છે, એટલે કે આ 70 એટલે 700 ગ્રામ થયું. પછી 6 એટલે કે આ 600 ગ્રામ થયું, અને ત્યાર પછી 4 દુને 8 એટલે કે 800 ગ્રામ થશે. રેડી? તો અહીંયા નીચેનામાંથી કયું વજન વધારે છે એ પ્રકારનો એક્ઝામ્પલ. ચલો, જે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોડાયેલા છે ખાસ તો વિડીયોને એક લાઈક કરવાનું ભૂલશે નહીં. ચલો, બધા વિદ્યાર્થી મિત્રો વિડીયોને એક લાઈક કરી દેજો. તો જવાબ આવશે ડી. ચલો, 100 વખત 1000 એટલે કેટલા થાય? તો 100 વખત 1000 એટલે કેટલા થાય? આજે સવારે જ આપણે આવા બધા પ્રશ્નોને અહીંયા જોયેલા હતા. રેડી? 100 વખત 1000 એટલે કેટલા થાય? તો 1 લાખ જવાબ આવશે. રેડી? 100 વખત 1000 એટલે કેટલા થાય? તો 1 લાખ જવાબ આવશે. તો અહીંયા જે વિદ્યાર્થીનું પેપર છે એમને સાચો જ આન્સર લખ્યો છે 1 લાખ. રેડી? ચાલો, પછી સાયકલ પર 1 કલાકમાં 8 કિલોમીટર અંતર કપાય છે. રેડી? તો 12 કિલોમીટરમાં અંતર કેટલું કપાશે? તો દોઢું માપ થયું. તો દોઢું માપ થયું, આપણે દેશી ભાષામાં કહીએ તો 8 કિલોમીટર અને 12 કિલોમીટરનું અંતર 1 કલાકમાં કાપે છે. તો દોઢું માપ થયું એટલે કે 8 ના દોઢા 12 થાય. તો 1 કલાક એટલે 60 મિનિટના દોઢા અહીંયા 90 થાય. તો જવાબ આવશે બી. ચાલો, ત્યાર પછી છે એક પાણી ભરેલા ગ્લાસમાં ઈંડું ડૂબેલું હતું. તમારા મિત્ર તેના કશુંક ઓગાળેતો ગયો અને ઈંડું ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું. તમારા મિત્ર પાણીમાં શું ઉગાડ્યું હશે? રેડી? તો જવાબ આવશે મીઠું. ચલો, ત્યાર પછી 28માં જવાબમાં આવશે મીઠું.
પછી જોઈએ તો ડોક્ટર તમારા એક મિત્રને આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી વધુ ખાવાની સલાહ આપી છે. તમારા મિત્રને શાની ઉણપ હોવી જોઈએ? ચલો, તો તમારા મિત્રની હિમોગ્લોબિનની ઉણપ હોય, રેડી, તો જ એને લીલા શાકભાજી, બીટ, આમળા જેવી વસ્તુ ખાવાની કીધી હોય ડોક્ટરે, એટલે જવાબ આવશે હિમોગ્લોબિન. ત્યાર પછી સુનિતા વિલિયમે કહ્યું કે અમે તેમાં સતત કરતા રહેતા અને તેના એક છેડેથી, ઓકે, હા, ઓકે, હા, તમે જુનાગઢના ઉપરકોટ જિલ્લા પર જશો તો તમે ત્યાં નીલમ જોવા મળશે. આ નીલમ શું છે? ચાલો, 30માં શું આવશે? ચલો, 30માં શું આવશે? તો 30માં તમે જુનાગઢ જિલ્લામાં જશો ત્યારે ત્યાં નીલમ જોવા મળશે. એ નીલમ એ કિલ્લા ઉપર રાખવામાં આવેલી એક તોપ છે. રેડી, એ તોપનું નામ છે. નીલમ શું છે? એક તોપનું નામ છે. ચલો, ત્યાર પછી સુનિતા વિલિયમ્સે કહ્યું, સુનિતા વિલિયમ્સ.